પ્રીમિયમ કુકવેર ઇનોવેશનમાં વૈશ્વિક અગ્રણી બર્જનર ઇન્ડિયાએ સુરતમાં યોજાયેલ ડીલર મીટમાં ભાગ લીધો હતો, જેમાં સમગ્ર પ્રદેશના વેપાર ભાગીદારોને એકત્ર કરવામાં આવ્યા હતા. બર્ગનરના સ્થાનિક ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક સાથે સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં surat અને નજીકના બજારોનું પ્રતિનિધિત્વ કરતા રિટેલર્સે મજબૂત ભાગીદારી દર્શાવી હતી. સુરતમાં વાર્ષિક ડીલર મીટમાં બર્જનર ઇન્ડિયાએ આર્જેન્ટ ક્લાસિક પ્રેશર કુકરનું અનાવરણ કર્યું. આ સાંજથી વેપાર સંબંધો મજબૂત બનવામાં મદદ મળી અને ભારતીય રસોડા માટે બનાવેલા બર્જનરના સલામત અને નવીન કુકવેરનું પ્રદર્શન કરવામાં આવ્યું. ડીલરોએ આર્જેન્ટ અને હાઈટેક અને બર્જનર એસેન્શિયલનું ઉત્પાદનનું લાઈવ પ્રદર્શન જોયું, તેમની ડિઝાઇન અને સુવિધાઓ વિશે જાણકારી મેળવી હતી. આ કાર્યક્રમમાં બર્જનર ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉમેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે પરિપક્વ ગ્રાહક આધાર અને ગતિશીલ રિટેલ નેટવર્ક સાથે surat અમારા સૌથી વ્યૂહાત્મક બજારોમાંનું એક છે. આ મીટ ગુજરાતમાં અમે બનાવેલી મજબૂત ભાગીદારીની ઉજવણી છે અને સમગ્ર ભારતમાં વિસ્તરણ ચાલુ રાખતા ઊંડા પ્રાદેશિક જોડાણ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આ મીટનું મુખ્ય આકર્ષણ આર્જેન્ટ ક્લાસિક પ્રેશર કુકર સિરીઝનું પ્રાદેશિક અનાવરણ હતું, જે તેના પરફોર્મન્સ, સલામતી અને સુવિધા માટે રચાયેલા છે. આ કલેક્શનમાં એક લીટરથી આઠ લીટર સુધીની ક્ષમતાવાળા પ્રેશર કુકરનો સમાવેશ થાય છે, જેમાં ત્રણ પોઈન્ટ પાંચ લીટર અને પાંચ લીટર પ્રેશર પેનનો સમાવેશ થાય છે, જેમાં comfort grip handles, smooth outer lid locking, double safety features અને ગેસ તથા ઇન્ડક્શન કુકટોપ બંને સાથે સુસંગતતાનો સમાવેશ થાય છે. આ ઇવેન્ટમાં બર્જનરની ટ્રાઇપો સિરીઝ પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જે આધુનિક ભારતીય રસોડા માટે રચાયેલી ટ્રાય પ્લાય કુકવેરની સસ્તી શ્રેણી છે. સલામત અને સ્વસ્થ રસોઈને પ્રોત્સાહન આપવાની તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે આ ઇવેન્ટે પાર્ટનરશિપને મજબૂત બનાવવા, ડીલરના યોગદાનને સ્વીકારવા અને વૃદ્ધિ, ઉત્પાદન નવીનતા અને ભાવિ વિસ્તરણ માટે બર્ગનરના રોડમેપને શેર કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી હતી.
है, मैनेजिंग डायरेक्टर बर्गनर इंडिया। आज इस रिजॉर्ट में हम लोगों ने अपना आर्जेंट क्लासिक रेंज, जो hundred percent made in India है, with proud we are launching this. The quality is absolutely international. दो साल काम किया इसके ऊपर बहुत मेहनत के साथ में। हर एक स्पेयर पार्ट्स, हर एक कॉर्नर ऑफ the product पूरी टीम ने मिल के बनाया है और ये hundred percent made in India pressure cooker launch कर रहे हैं आज एंड बहुत सारे नए प्रोडक्ट का भी अनवील कर रहे हैं बर्गनर इंडिया का।
મારું નામ ભરત ગાંધી છે. અમારી શોપ અડાજણ પાટિયા ન્યૂ રામદેવ સ્ટીલ સેન્ટર, ગંગા જમના એપાર્ટમેન્ટમાં છે. અમે ઘણા વર્ષોથી બર્ગનર વેચીએ છીએ. એનો ફાયદો શું છે કે કસ્ટમરને એમાં બહુ સારો બેનિફિટ છે, કારણ કે નોનસ્ટિકમાં બી પ્રોબ્લેમ આવે છે, એલ્યુમિનિયમમાં બી પ્રોબ્લેમ આવે છે. આની અંદર બહુ ઓછા તેલમાં, ઓછા મસાલામાં સારું બને છે અને તેલ ઓછું વપરાય છે, જેથી સેહત માટે ખા સારામાં સારું છે. બીજું કે આ જે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે બર્ગનરના, તેમની સર્વિસ પણ ગુણ ખૂબ સારી છે, ડિસ્કાઉન્ટ બી સારું છે. અમે બી કસ્ટમરને સારું ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને ઘરમાં આજે બર્ગનર તમે વાપરો છો તો એમાં છે ને ઘણો ફાયદો થાય છે અને ઘણા વર્ષો સુધી એમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. બીજું કે અમારે શોપમાં જ્યારે કોઈ પણ બર્ગનરનું ખરીદ કરતા હોય છે ત્યારે બીજા કસ્ટમર બી અનુકરણ કરે છે અને કસ્ટમર જ બીજાને એમ કહે છે કે આ લઈ જાઓ, અમે ઘણા વર્ષોથી વાપરીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી, અને આ તમે વાપરશો તો તમે બીજી બધી બ્રાન્ડ ભૂલી જશો. તમે એકવાર થોડું મોંઘું લેશો પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને તમે વારે વારે આ બર્ગનર જ માંગશો. Thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.